સમાચાર સામે આવી રહ્યા છે કે પાકિસ્તાને ઓપરેશન સિંદૂર પછી ભારતના 15 શહેરો પર હુમલાનો પ્રયાસ કર્યો છે. આ હુમલો ગઈકાલે મોડી રાત્રે ભારતના 15 શહેરો પર ડ્રોન અને મિસાઇલ દ્વારા કરવામાં આવ્યો હતો. પાકિસ્તાનના નાપાક હુમલાને આપણી S-400 બેલિસ્ટિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ દ્વારા નાકામ કરી નાખવામાં આવ્યો છે. તો આવો જાણીએ S-400 બેલિસ્ટિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ, કે જેને સુદર્શન ચક્ર કહેવામાં આવે છે, તે શું છે? નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. પાકિસ્તાન કે જેણે ભારતના ઓપરેશન સિંદૂર પછી આપણી પર ગઈકાલે રાત્રે એટેક કરવાનું દુસ્સાહસ કર્યું હતું. પાકિસ્તાને આપણા ભારતના અવંતીપુરા, શ્રીનગર, જમ્મુ, પઠાણકોટ, અમૃતસર, કપૂરથલા, જલંધર, લુધિયાણા, આદમપુર, ભટિંડા, ચંદીગઢ, નળ, ફલોદી, ઉત્તરલાઈ અને ભુજમાં હુમલો કર્યો હતો. આ હુમલો પાકિસ્તાને ડ્રોન અને મિસાઇલ દ્વારા કર્યો હતો, પરંતુ આ સમગ્ર હુમલો ભારતે ઇન્ટિગ્રેટેડ કાઉન્ટર યુએસ ગ્રીડ અને એર ડિફેન્સ સિસ્ટમથી નાકામ કરી નાખ્યો છે. આ ડિફેન્સ સિસ્ટમ એટલે કે S-400 બેલિસ્ટિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ, જેનું બીજું નામ છે સુદર્શન ચક્ર. આ S-400 defence missile system આપણે રશિયા પાસેથી ખરીદેલી છે. તેની કિંમત અંદાજે 35,000 કરોડ રૂપિયા છે. ભારત પાસે S-400 defence missile સિસ્ટમની 4 સ્ક્વોડ્રન ભારત પાકિસ્તાન સરહદે તૈનાત કરેલી છે. પઠાણકોટની સિસ્ટમથી આપણે જમ્મુ કાશ્મીર અને પંજાબની સુરક્ષા કરીએ છીએ, જ્યારે બીજી સિસ્ટમો ગુજરાત અને રાજસ્થાનની સુરક્ષા કરે છે. વાત S-400 બેલિસ્ટિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમની, તો તે રશિયાની અલ્માઝ કંપની દ્વારા વિકસાવવામાં આવી છે. એટલે એક વસ્તુ સાફ છે કે ભારત અને રશિયા કુદરતી મિત્રો છે, તે ફરી એકવાર સાબિત થઈ ગયું છે. વાત કરીએ પાકિસ્તાનની, તો પાકિસ્તાન પાસે ચાઇનીઝ HQ-9 defence system છે, જે સંપૂર્ણપણે ભારતના ડ્રોન્સ અને મિસાઇલની સામે નિષ્ફળ રહ્યા છે. આમ પાકિસ્તાનને ચાઇનીઝ માલ ભારે પડ્યો છે, વસ્તુ સાફ છે. જ્યારે ભારતે પોતાની ડિફેન્સ સિસ્ટમની ક્ષમતા ફરી એકવાર વિશ્વ સમક્ષ પુરવાર કરી છે. ભારતે જ્યારે 2015-16માં S-400 બેલિસ્ટિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ Russia પાસેથી ખરીદવાની વાટાઘાટો ચાલુ કરી, ત્યારે અમેરિકાને પેટમાં તેલ રેડાયું હતું. અમેરિકાએ ભારતને એવું કહ્યું કે અમારી થાર્ડ સિસ્ટમ ખરીદો, પરંતુ આપણે મક્કમ રહ્યા અને આજે પરિણામ આપણી સામે છે કે પાકિસ્તાનના તમામ ડ્રોન્સ અને તમામ મિસાઇલ આ સુદર્શન ચક્રની સામે પરાસ્ત થઈ ચૂક્યા છે. વાત કરીએ પહલગામના આતંકી હુમલાની, તો તે 22મી એપ્રિલના રોજ કરવામાં આવ્યો હતો. તેની જવાબદારી the resistance front નામના આતંકી સંગઠને લીધી હતી. પરંતુ હવે થોડાક સમય પહેલાં ભારતીય વાયુસેનાએ જે ઓપરેશન સિંદૂર કર્યું છે, તેનાથી પાકિસ્તાનમાં અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં 9 સ્થળોએ આ જેટલા પણ લોન્ચ પેડ હતા, લોન્ચ પેડથી વિશેષ જ્યાં આ આતંકીઓને ટ્રેનિંગ મળતી હતી, જેમ કે 26/11 હુમલાનો જે 26/11 જેણે હુમલો કરાવડાવ્યો મુંબઈ પર, તેનો જે કસાબ છે, જે એ કસાબને જે ટ્રેનિંગ આ મદરસાઓમાં મળી હતી તે તમામે તમામ મદરસાઓ નેસ્ત નાબૂદ કરી નાખવામાં આવ્યા છે. એટલે ભારતે ખૂબ કડકાઈપૂર્વક જવાબ આપ્યો છે. ભારત ક્યારેય યુદ્ધ ઈચ્છતું નથી. ભારતની એક જ ભાવના છે, વસુધૈવ કુટુંબકમ. પરંતુ જો ભારતને કોઈ કાંકરી ચાળો કરે તો ભારત કોઈને છોડતું પણ નથી. આપણે તો એવી સભ્યતા છીએ કે ભારત ઇતિહાસના પાના ઉલટાવશો તો તમને ખબર પડશે, ઈસવીસન પૂર્વેથી કે ઈસવીસન પછીથી ભારતે ક્યારેય કોઈની પર આક્રમણ કર્યું જ નથી. આમ પાકિસ્તાને ભારતને છંછેડવાની જે હિંમત કરી છે તેને ખબર છે કે તેણે બહુ મોટી કિંમત ચૂકવવી પડી શકે છે, અને જો હજી પણ પાકિસ્તાન નહીં માને તો પાકિસ્તાનના ભાગલા થવા નિશ્ચિત છે. તો કેવો લાગ્યો અમારો વિડીયો, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.